નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાતી વાની ચેનલ. આજે વાત કરીશું ઉત્તર ભારતમાં સર્જાયેલી કુદરતી આપત્તિની. પંજાબથી લઈને uttarakhand, હિમાચલ, રાજસ્થાન, હરિયાણા અને દિલ્હી સુધી વરસાદ અને પૂરે જનજીવન ખોરવી નાખ્યું છે. સૌથી પહેલા વાત કરીએ પંજાબની. પંજાબના 23 જિલ્લાઓ પૂરના કારણે પાણીમાં ડૂબી ગયા છે. અત્યાર સુધીમાં 43 લોકોના મોતની પુષ્ટિ થઈ છે. લગભગ 3.84 લાખ લોકો સીધા અસરગ્રસ્ત છે. લુધિયાણા ખાતે સતલજ નદીના વધેલા જળસ્તરે પરિસ્થિતિ ગંભીર બની ગઈ છે. સસરાલી ગામ નજીકનો બંધ 48 કલાકથી ધોવાઈ રહ્યો છે. જો પાણી આગળ વધશે તો લુધિયાણાના 14 ગામોમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. હાલ સુધીમાં 21,929 લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. 190 રાહત શિબિરો ખોલવામાં આવી છે, જેમાં 7,108 લોકો આશ્રય લઈ રહ્યા છે. ખેતીને પણ ભારે ફટકો લાગ્યો છે. લગભગ 1.72 લાખ હેક્ટર જમીન પૂરમાં ડૂબી ગઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 9 સપ્ટેમ્બરે પંજાબના પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેશે. તેઓ ગુરદાસપુર, અમૃતસર અને તરનતારન જિલ્લાના વિસ્તારોનો હવાઈ સર્વે કરશે. હાલ કેન્દ્ર સરકારની ટીમો પણ પરિસ્થિતિનું મૂલ્યાંકન કરી રહી છે. હવે uttarakhand અને હિમાચલ તરફ નજર કરીએ. અહીં વરસાદમાં થોડો ઘટાડો થયો છે, પરંતુ નૈનીતાલ અને ચંપાવત જેવા વિસ્તારોમાં ભૂસ્ખલનની ચેતવણી આપવામાં આવી છે. uttarakhand ના ઉત્તરકાશી જિલ્લામાં વાદળ ફાટવાથી નૌગા બજારમાં અરાજકતા ફેલાઈ ગઈ. હિમાચલના કુલ્લુ શહેરમાં કાટમાળમાંથી 4 મૃતદેહો મળી આવ્યા છે. રાજસ્થાનમાં પણ વરસાદે ભારે તબાહી મચાવી છે. બાંસવાડા, ડુંગરપુર, પ્રતાપગઢ, સિરોહી અને ઉદયપુરમાં પાણી વધવાની શક્યતા છે. શનિવાર સાંજ સુધી રાજસ્થાનના અડધા ડઝન જિલ્લાઓમાં જનજીવન ખોરવાયું હતું. રાજસમંદથી જોધપુર જતો હાઈવે નંબર 162 પાણીના પ્રવાહમાં ધોવાઈ ગયો છે. જયપુર ખેકડી હાઈવે છેલ્લા 4 દિવસથી બંધ છે. હરિયાણામાં સતત વરસાદ અને પાણી ભરાઈ જવાને કારણે આશરે 10 લાખ એકર પાક ડૂબી ગયો છે. અત્યાર સુધીમાં 3000 ગામડાના 1.7 લાખ ખેડૂતોએ પાકના નુકસાનની નોંધણી કરી છે. યમુના નદી હજુ પણ પૂરમાં છે, જ્યારે ટંગરી અને ઘગ્ગર નદીનું પાણી ઘટ્યું છે. દિલ્હીમાં યમુનાનું પાણી થોડું ઘટ્યું છે. હાલ જળસ્તર 207 મીટર પર છે, પરંતુ તે હજુ પણ ભયના નિશાન 205.33 મીટરથી ઉપર છે. 20,000થી વધુ લોકો હજુ પણ રાહત શિબિરોમાં છે. ત્યાં સ્વચ્છતા, ખોરાક અને દવાઓ પૂરી પાડવી વહીવટી તંત્ર માટે પડકારરૂપ સાબિત થઈ રહી છે. મિત્રો, ઉત્તર ભારતમાં હાલ પૂર અને ભારે વરસાદથી તબાહી મચી ગઈ છે. પંજાબ, uttarakhand, હિમાચલ, રાજસ્થાન, હરિયાણા અને દિલ્હીમાં લાખો લોકો અસરગ્રસ્ત છે. સરકાર, સેના અને એનડીઆરએફની ટીમો રાહત અને બચાવ કામગીરીમાં લાગી છે. ચાલો પ્રાર્થના કરીએ કે આપત્તિમાંથી દેશ વહેલી તકે બહાર આવે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમને આવી જ મહત્વપૂર્ણ અપડેટ્સ સૌથી પહેલા મળે.